અમરેલી જિલ્લાના સૌથી મોટામાં મોટો ખોડિયાર ડેમ ને અંદર જે દરવાજો ખોલવામાં આવેલો છે જે બહુ કૃષિના સમાચાર છે પણ હજી આવનાર આવનાર દિવસોની અંદર પણ ખૂબ સારો એવો વરસાદ પડવાની શક્યતાઓ છે જેથી કરીને વધારે દરવાજા પણ ખોલવામાં આવી શકે એમ છે સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડુ માટે દરિયાઈ ના રોજ મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યોવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઈઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ They much nine eight two five three double five two eight six.